ભાવનગર શહેરમાં ડ્રાઈવર કર્મચારીઓ માટે ગુજરાત સરકારના રોડ સેફટી, આરટીઓ વગેરે વિભાગના અધિકારીઓની ઉપસ્થિતિમાં રોડ અકસ્માત પગલે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. રોડ અકસ્માત પગલે યોજાયેલી બેઠકમાં ડ્રાઈવરોને અકસ્માત થાય ત્યારે શું કરવું અને અકસ્માત નો થાય માટે શું કરવું વગેરે બાબતોને લઈને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું.
છે, પણ રોડ સેફટીની દ્રષ્ટિએ ખૂબ મોટો વધારો કહેવાય, કારણ કે ત્રણ ટકા ઘટાડો લાવવો છે ને એ લોઢાના ચણા ચબાવવા સમાન છે આ વસ્તુ. જેમ એવું કહેવાય છે, આપણો લક્ષ્ય શું છે એ હોય છે કે જે એટલા ભણેલા ગણેલા નથી, કારણ કે એ લોકો જાગૃત છે કે ભાઈ મારા હાથમાં આટલું મોટું વાહન છે જેનાથી બીજાનો જીવ પણ જઈ શકે છે. એટલે જાગૃતતાની બધાને જરૂર છે ને હજી આપણા પ્રયાસો ઓછા જ છે અત્યારે જેટલા આપણે કરીએ છીએ એટલા. બે હજાર બાવીસમાં સાત હજાર છસો ને અઢાર મૃત્યુ પામ્યા લોકો, ને પાછલા વર્ષે આ આંકડો પાછો વધી ગયો છે. બે હજાર બાવીસમાં સાંભળજો ધ્યાનથી, સાત હજાર છસો ને અઢાર લોકો મૃત્યુ પામ્યા. પાછલા વર્ષે ત્રણ ટકાનો વધારો થયો. એ બ્રીચ કેન્ડી હોસ્પિટલ એટલે ઇન્ડિયાની મોટા મોટી હોસ્પિટલમાં એ ગાયનેકોલોજીસ્ટ હતા, આ પ્રસૂતિ કરાવે ને એના વિશેષજ્ઞ હતા.
આઠ ટુ આઠ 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 થી નવની વચ્ચે આવી જાય, પચીસની વચ્ચે આવી જાય. અરે નહીં.
તો એ બેન ચલાવતા હતા ગાડી, સો ની ઉપર ચલાવતા હતા અને એક્સિડન્ટના વખતે નેવું ની સ્પીડ હતી એમની. એટલે એટલા બધા ભણેલ ગણેલ છે છતાંય આવી રીતે ચલાવે છે, એનો મતલબ શું થયો કે તમે ભણેલા છો એના મતલબ તમે જાગૃત છો એવું નથી.
આજરોજ જે બેઠક યોજવામાં આવી છે એમાં અમરેલી અને ભાવનગર વિભાગના ડ્રાઈવર દ્વારા જાણે અજાણે પોતાની ભૂલથી કે સામાન્ય ભૂલથી અકસ્માત થયેલ છે, જેમાં ફેટલ હોય કે સામાન્ય અકસ્માત હોય, ગંભીર અકસ્માત હોય, તો આ અકસ્માત ન થાય, ભવિષ્યમાં ન થાય તે વખતે ડ્રાઈવર દ્વારા શું કાળજી રાખવી એના માટે આયોજન રાખવામાં આવ્યું છે. અને એમાં ગુજરાત સરકારના રોડ સેફ્ટી ખાતામાંથી, આરટીઓમાંથી તેમજ એકસો આઠમાંથી અધિકારીઓ આવ્યા છે અને તેમને અકસ્માત અટકાવવા બાબતે શું સાવચેતી રાખવી એ અને અકસ્માત થયા પછી શું કાળજી રાખવી એ બાબતની સલાહ સૂચન આપવાનું કામ ગીરી ચાલુ કરેલ છે.